ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક ડખો જે લોકસભા ઇલેક્શનથી શરૂ થયો હતો અને કેટલોક ડખો એની પહેલાનો, એ ચર્ચા ચાલતી હતી કે હવે શાંત થઈ ગયો છે, પરંતુ આ ડખો હવે ધીરે ધીરે અન્ય શહેરોમાં ગયો હોય એવી ચર્ચાઓ શરૂ થઈ છે. પહેલાં ટિકિટ વહેંચણીને લઈને મનદુખ થવું અને એ સ્વાભાવિક છે કે ઇલેક્શનમાં થાય, પરંતુ ત્યારબાદ અને એ સમયની લગભગ આસપાસ કોંગ્રેસના નેતાઓનો ભારતીય જનતા પાર્ટીના આગમનથી ભાજપના કેટલાક સિનિયર નેતાઓને ખોટું લાગવું અને હવે એક નવો જ વિષય સામે આવ્યો છે અને આ વિષય સામે આવ્યો છે જુનાગઢથી. જુનાગઢમાં ડખો જ ડખો હોય એવી ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે અને જો હકીકતમાં આ વાત સાચી છે તો એની પાછળનું કારણ શું છે, વાત કરીશું આજના વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિષ્કર્ષ અને હું છું નિશિત રાજગુરુ. સૌથી પહેલા તો એ જાણી લો કે આ જે ડખાની જુનાગઢ ભાજપમાં જે આંતરિક ડખાની આપણે વાતો કરી રહ્યા છીએ અથવા તો વાતો કરવા જઈ રહ્યા છે તેમાં માત્ર એક નામ જવાહર ચાવડા નથી. હા, એ વાત સાચી છે કે જવાહર ચાવડાના સામે આવ્યા બાદ કેટલાક ભાજપના જૂના નેતાઓ પણ ધીરે ધીરે સામે આવી રહ્યા છે અને શિષ્ટતાપૂર્વક પાર્ટીને કમ્પ્લેન કરી રહ્યા છે, ફરિયાદ કરી રહ્યા છે. પરંતુ આ ફરિયાદોમાં એક વાત તો સાબિત થઈ રહી છે કે ક્યાંક જુનાગઢ ભાજપમાં અસંતુષ્ટિ તો છે, પરંતુ એની પાછળનું કારણ શું છે? એવું તો શું થઈ ગયું અચાનક કે જવાહર ચાવડા 2017ના મુદ્દે ફરી એક્ટિવ થઈ ગયા? હવે જવાહર ચાવડાની શરૂઆતમાં વાત કરી લઈએ તો એવી વાતો તો વારંવાર સામે આવી કે જવાહર ચાવડાએ પોસ્ટ મૂકી, વિડીયો મૂક્યા, પરંતુ એમનો વ્યક્તિગત વાંધો હોય તેવો ત્યારે ભાસ થતો હતો. મનસુખ માંડવિયાને ટાંકીને વિડીયો બનાવવો, ત્યારબાદ નાની નાની વાતમાં ફરિયાદો કરવી, એટલે કે જવાહર ચાવડાને વ્યક્તિગત વાંધાની વાત ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાઓ પણ કરી ચૂક્યા છે. પરંતુ અચાનકથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ફરિયાદ કરતો એક પત્ર લખવો, ત્યારબાદ 2017નો મુદ્દો ઉઠાવીને એ પત્ર જે તે સમયે લખેલો પત્ર પોતાના સોશિયલ હેન્ડલ પર મૂકવો અને એ બાદ ભારતીય જનતા પાર્ટીના જૂનાગઢના કેટલાક સિનિયર નેતાઓનું સામે આવવું અને લોકસભા ઇલેક્શનમાં પણ ટોન્ટ મારવા, આ બધી જ વાતોને જો એકત્ર કરીએ તો એ વાત સાબિત થાય કે જુનાગઢ ભાજપમાં કંઈક તો ચાલી રહ્યું છે. હવે આ જો અને તોની વાતો વચ્ચે કેટલાક એવા મુદ્દાઓ છે, જો એ ડોટ્સને કનેક્ટ કરીએ, એ ભેગા કરીએ તો કદાચ એવું લાગે કે હા, કંઈક હોઈ શકે છે. હવે પહેલાં તો હું આપને જણાવી દઉં કે કોણ કોણ લોકો નારાજ હોવાની વાતો ચાલે છે. હવે આ તમામ નેતાઓના નામ યાદ નહોતા રહેતા એટલે મેં થોડા લખીને પણ રાખ્યા. એક તો છે જવાહર ચાવડા, કનુભાઈ ભાલાળા છે, ઠાકરસિંહ જાવિયા છે, ઉમેદસિંહ રાઠોડ છે, માધાભાઈ બોરિયા છે અને કડવાભાઈ દોમડિયા છે. હવે આપ સમજો કે આ 6 નેતાઓમાંથી કદાચ બધાએ વિડીયો નહીં બનાવ્યા હોય, બધાએ પત્ર પણ નહીં લખ્યા હોય, પરંતુ જુનાગઢમાં લોકમુખે એવી ચર્ચા છે, આ એ જ નેતાઓ છે જે અંદર ખાને નારાજ છે અને પાર્ટીમાં જે તે સમયે પોતાની રીતે ફરિયાદ કરી ચૂક્યા છે. પરંતુ જવાહર ચાવડાએ જ્યારથી એક પત્ર સોશિયલ મીડિયામાં મૂક્યો છે જુનાગઢ ભાજપ જિલ્લા પ્રમુખને ટાંકીને, ત્યારથી ઘણી ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. હવે આખો મામલો તો કદાચ તમને ખબર જ હશે કે જેમાં એવો આરોપ મૂકવામાં આવ્યો કે જુનાગઢ ભાજપનું કાર્યાલય અને કૃષ્ણા આર્કેડ જે કિરીટ પટેલ જે જુનાગઢ ભાજપના પ્રમુખ છે એમને ખોટી રીતે બંધાવ્યું છે ને એવા પત્રમાં આરોપ જે તે મૂકવામાં આવ્યા અને બાદ કિરીટ પટેલે પ્રેસ કોન્ફરન્સ કરવી પડી. હવે કિરીટ પટેલ કોણ છે આપને કહી દઉં. કિરીટ પટેલ એ જુનાગઢ ભાજપના જિલ્લા પ્રમુખ છે. હવે નવાઈની વાત શું લાગી ખબર છે? આ એ કિરીટ પટેલ છે જે 9 વર્ષથી ભાજપના પ્રમુખ છે, પરંતુ પહેલી વાર 9 વર્ષ પછી પ્રેસ કોન્ફરન્સ કરવા આવ્યા અને એમણે એવું કીધું કે જિલ્લા ભાજપનું જે કાર્યાલય છે એ તો જવાહર ચાવડા ભાજપમાં આવ્યા એની પહેલાનું છે, પરંતુ કૃષ્ણા આર્કેડમાં પણ બધું વ્યવસ્થિત જ બનાવવામાં આવ્યું છે. જો વાંધો આવે તો હું એને ઉપર કાર્યવાહી જે પણ કરવાની છે કરવા તૈયાર છું. એટલે મૂળ વાત તો એવી થઈ કે વાંધો આવે એવો જો તમને બીક પણ લાગી રહી હોય તો એનો મતલબ એ છે કે વાંધો હોઈ શકે છે, પરંતુ ખેર એની તપાસ થવી જોઈએ. પરંતુ આજે કિરીટ પટેલ છે ને દિનેશ ખટારિયા, આ બે વ્યક્તિની સામે અંદરખાને કોઈ વિરોધ કે અંદરખાને કોઈ જુવાળ હોય ને એવી જુનાગઢમાં ચર્ચાઓ શરૂ થઈ છે, ખાસ રાજકીય લોકોમાં. હવે એની પાછળના કારણ પણ અમે જાણવાના પ્રયાસ કર્યા કે શું હકીકતમાં આવું છે કે આ બસ માત્ર અફવા છે, અને અફવા પણ હોઈ શકે, પરંતુ આટલા સિનિયર નેતાઓ ભારતીય જનતા પાર્ટીની કાર્ય પદ્ધતિ પર સવાલ ઉઠાવે, મંત્રી રહી ચૂકેલા નેતા જો ભ્રષ્ટાચાર થતો હોવાના આરોપ મૂકે તો સ્વાભાવિકપણે ભારતીય જનતા પાર્ટીએ વિચારવું તો જોઈએ. હવે કારણની વાત કરીએ તો જે કારણ અમને જાણવા મળ્યા છે કે આવું હોઈ શકે છે, જો હું હજી એક વખત કહું છું કે આવું હોઈ શકે છે એટલા માટે કારણ કે આ પાર્ટી લાઇનનો વિષય છે. પાર્ટીની અંદર ચાલતી ગતિવિધિઓની બહાર આવતા આવતા મિર્ચ મસાલા પણ હોય અને કદાચ સંપૂર્ણ સત્ય બહાર આવતું પણ ન હોય. પરંતુ એવી વાતો છે કે કિરીટ પટેલ જે જિલ્લા પ્રમુખ છે એ 9 વર્ષથી ત્યાં પ્રમુખ છે અને દિનેશ ખટારિયા, આ બંને એક જ જૂથના લોકો છે. એમની સામેની આ નેતાઓની નારાજગી છે અને એની પાછળનું કારણ એ છે જે કિરીટ પટેલ પ્રેસ કોન્ફરન્સમાં પણ કહ્યું ના, સમજવા જેવો મુદ્દો છે, આ સમજજો. કિરીટ પટેલની મુદ્દત જિલ્લા પ્રમુખ તરીકેની 1 મહિના બાદ પૂર્ણ થઈ રહી છે અને 1 મહિના બાદ શક્ય છે કે જુનાગઢ ભાજપને કોઈ નવા પ્રમુખ મળે. હવે ભાજપની અત્યાર સુધીની જે કાર્ય પદ્ધતિ છે અથવા તો જે નિર્ણય શક્તિ રહી છે એ પ્રમાણે જો આંકીએ તો સામાન્યતઃ જિલ્લા પ્રમુખને બે વખત રિપીટ કરવામાં આવે છે, કોઈ પણ જિલ્લા હોય, ત્રીજી વખત રિપીટ કરવામાં આવતા નથી. જો કે એવું તાલ ઠોક કે કહેવું પણ શક્ય નથી, અમુક જગ્યાએ એવું પણ છે કે જ્યાં રાખ્યા હોય. પરંતુ હવે એક મહિના બાદ, એટલે કે ભાજપના સદસ્યતા અભિયાન બાદ કિરીટ પટેલની જગ્યાએ કોઈ નવા પ્રમુખ આવશે કે નહીં એની ચર્ચાઓ ચાલે છે. એના વિરોધ અચાનક શરૂ થયો એની પાછળનું કારણ જે લોકો જણાવી રહ્યા છે એ છે કે આ નારાજ કેટલાક ભાજપના સિનિયર નેતાઓ નથી ઈચ્છતા કે કિરીટ પટેલને ફરી કમાન આખા જિલ્લાની સોંપવામાં આવે. અને જો આ વાતમાં સત્ય છે, આ વાતમાં તથ્ય છે, તો આ જ રીતની વાત મોવડી મંડળ સુધી પહોંચી હોઈ શકે. અને એટલા જ માટે મોવડી મંડળ વાત ન સાંભળતું હોય એટલા જ માટે આ નેતાઓ ધીરે ધીરે સોશિયલ મીડિયા થકી પોતાનો બળાપો વ્યક્ત કરી રહ્યા છે. હવે આ સિક્કાની બીજી બાજુ એવી પણ છે કે કદાચ આ નેતાઓ એવું પ્રેશર ટેકનિકનો ઉપયોગ કરી રહ્યા છે કે જેથી કરીને આવનારા સમયમાં પાર્ટી સંગઠનનો લાભ આ નેતાઓને આપવો પડે. હવે મૂળ વાત તો એવી છે કે જે નારાજ નેતાઓના જે મેં નામ લીધા એમાંથી કેટલાકના સંતાનો સત્તા ભોગવી જ રહ્યા છે ક્યાંક તાલુકામાં, જિલ્લામાં. તો પછી નારાજગી માત્ર બે વ્યક્તિ સામે હોય. હવે આપને એ પણ કહી દઉં, કિરીટ પટેલ માર્કેટિંગ યાર્ડ અને સહકારી સંસ્થાનોમાં પણ ટોચનું સ્થાન ધરાવતા હોવાની સૌ કોઈને જાણ છે. એક આરોપ એવો છે કે કિરીટ પટેલ જે જિલ્લા પ્રમુખ છે એ એમની કાર્યપદ્ધતિથી ભાજપના ઘણા લોકો નારાજ છે અને આ વાત 2017 જ્યારથી કિરીટ પટેલ જિલ્લા પ્રમુખ બન્યા છે ત્યારથી આ વાતની રજૂઆત મોવડી મંડળ સુધી પહોંચી છે, પરંતુ કોઈ પણ પ્રકારની રજૂઆતોને ધ્યાનમાં લેવામાં ન આવતા આખરે જ્યારે જિલ્લા પ્રમુખનો મુદ્દત પૂર્ણ થઈ રહી છે પહેલા હવે આ તમામ નેતાઓ સોશિયલ મીડિયા પર એક્ટિવ થઈ રહ્યા છે. શક્ય બને કે અમારા એનાલિસિસમાં કોઈ મુદ્દો ચૂકાઈ ગયો હોય, શક્ય એવું પણ બને કે અમારું આ એનાલિસિસ સટીક હોય અને બરોબર તીર નિશાના પર લાગે અને એનો અણસાર તમને આવનારા અઠવાડિયામાં જોવા પણ મળે. પરંતુ મૂળ વાત એ છે કે ભારતીય જનતા પાર્ટીએ લીધેલા નિર્ણય અને ભારતીય જનતા પાર્ટીએ ચૂંટેલા વ્યક્તિના કારણે જુનાગઢ ભાજપમાં આંતરિક અસંતોષ તો છે. હવે આ અસંતોષને ખાળવામાં ભારતીય જનતા પાર્ટી હંમેશા એક્સપર્ટ રહ્યું છે. એનું હું તમને ઘણા ઉદાહરણ આપી શકું છું, તમને ખબર પણ છે કે ટિકિટની નારાજગી હોય તો પણ ભાજપના નેતા માની જાય છે, બીજી કોઈ નારાજગી હોય તો પણ ભારતીય જનતા પાર્ટી ડેમેજ કંટ્રોલમાં એ અવ્વલ રહી છે આ રાજ્યમાં. પરંતુ જુનાગઢ ભાજપનો આ ડખો નવો નથી, જૂનો છે અને આ જૂના ડખાની વાત નવેસરથી કરવામાં આવી રહી છે. એટલે હવે કિરીટ પટેલે કૃષ્ણા આર્કેડને વ્યવસ્થિત બનાવ્યું અને એ કાર્યવાહી થાય તો સહન કરવા તૈયાર છે, અને બીજી તરફ દિનેશ ખટારિયા જે નજીકના વ્યક્તિ મનાય છે કિરીટ પટેલના, એમણે પણ શું ત્યાં જુનાગઢ ભારતીય જનતા પાર્ટીના સંગઠનને શું આપ્યું ને લોકો માટે સુખાકારી માટે શું કામ કર્યા, એ તો હવે જુનાગઢની જનતા પર હું આ સવાલનો જવાબ છોડું છું. પરંતુ જુનાગઢ ભાજપમાં જો આંતરિક ડખો જ ડખો છે એના પુરાવા છેલ્લા અઠવાડિયાથી સોશિયલ મીડિયામાં સામે આવી ચૂક્યા છે અને શક્ય છે કે આવનારા સમયમાં આ ડખો વધુ જોર પકડશે. જો તમને લાગતું હોય કે આ વાતમાં તમારું કંઈ અલગ માનવું છે તો કમેન્ટ કરજો, બિલકુલ તમને કમેન્ટ કરવાનો અધિકાર છે. જો આ વિડીયો ગમ્યો હોય, જો આપ રાજનીતિના સમાચારથી આપ ઉત્સુક છો અથવા તો આપ જાણવા માંગો છો તો આપને આ વિડીયો ગમ્યો જ હશે તો લાઈક કરવાનું ભૂલતા નહીં. આવા જ એક એનાલિસિસ સાથેના વિડીયોમાં આવતીકાલે ફરી મળીશું નિષ્કર્ષમાં. ત્યાં સુધી મને એટલે કે નિશિત રાજ્યગુરુને આપો રજા. નમસ્કાર.